એક નાનકડા ગામની શાંત રાત, જ્યાં હવા એક વૃદ્ધ દંપતીના દુઃખની ગુંજ સાથે ફરતી હતી. એક દીકરો અને વહુ, જેમણે પોતાના માતા પિતાને ઘરમાં પરાયા બનાવી દીધા હતા, અને એક પૌત્ર જે દૂરથી પોતાના દાદા દાદીના આંસુ સાંભળીને પાછો ફરે છે, ગુસ્સાથી ભરેલો, ઇન્સાફની ભૂખ સાથે. આ કથા છે પ્રેમની, દ્રોહની અને એક એવા પરિવારની જ્યાં સંબંધોની ગાથા લોહીને ઉકાળી દે. તૈયાર થઈ જાઓ, કારણ કે આ વાર્તા તમને છેલ્લા શબ્દો સુધી બાંધી રાખશે અને તમે પણ વિચારશો, શું આજે આજના સમાજની હકીકત છે? આ વાર્તા બિહાર પ્રદેશના મુઝફ્ફરપુર જિલ્લાની છે, જ્યાં રહેવાવાળા ગોવિંદભાઈ અને ગંગાબેન હવે ઉંમરના એવા પડાવ પર હતા જ્યાં તેમના હાથ પગ ધ્રુજતા હતા, આંખોની રોશની ધીમે ધીમે ઓછી થઈ રહી હતી અને દરેક પગલે તેમને કોઈના સહારાની જરૂર મહેસૂસ થતી હતી. તેમની સાથે તેમનો દીકરો નીરજ, વહુ રૂપા અને એકમાત્ર પૌત્ર અભિષેક પણ રહેતો હતો. અભિષેક વિદેશમાં રહીને ડૉક્ટરીનો અભ્યાસ કરી રહ્યો હતો. તે પોતાના દાદા દાદીનો સૌથી વહાલો લાડકો હતો અને જ્યાં સુધી તે ગામમાં હતો, આ ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેતું હતું. ગોવિંદભાઈ અને ગંગાબેનને લાગતું હતું કે તેમનો આ નાનકડો પરિવાર હંમેશા આવો જ રહેશે. પરંતુ દોસ્તો, સમયે પલટો માર્યો અને જેવો જ અભિષેક વિદેશ ગયો, આ ઘરમાં બધું જ બદલાઈ ગયું. ઉંમર વધવાની સાથે તેમની તાકાત ઓછી થવા લાગી, શરીર નબળું પડવા લાગ્યું અને બીમારીઓએ તેમના દરવાજે ટકોર મારવાનું શરૂ કરી દીધું. ક્યારેક ગોવિંદભાઈનું બીપી વધી જતું તો ક્યારેક ગંગાબેનને ડાયાબિટીસની ફરિયાદ થઈ જતી. પરંતુ તેમની સૌથી મોટી તકલીફ તેમની બીમારી નહોતી, પરંતુ તેમના પોતાના દીકરા અને વહુનું વર્તન હતું, જે હવે તેમના માટે કોઈ સજાથી ઓછું નહોતું. કારણ કે તેમના દીકરા નીરજને હવે પોતાના બીમાર મા બાપની ચિંતા રહેતી નહોતી. તે દિવસ રાત પોતાના કામમાં ડૂબેલો રહેતો અને તેમની વહુ રૂપાને બસ પોતાના સુખ અને આરામથી મતલબ હતો. ગોવિંદભાઈ અને ગંગાબેનની હાલત જોઈને પડોશીઓને પણ રડવું આવી જતું હતું. આ બંને વૃદ્ધ પોતાના જ ઘરમાં પરાયા થઈ ગયા હતા. રૂપા અવારનવાર તેમને વાસી ભોજન પીરસતી હતી. જરા વિચાર તો, જે મા બાપે પોતાના બાળકો માટે પોતાની ઊંઘ કુરબાન કરી, તેમના પેટ ભરવા માટે પોતાની ભૂખેને ભૂલીને ગયા અને આજે એ જ મા બાપ વાસી રોટલીઓ ખાવા માટે મજબૂર હતા.
જ્યારે ગોવિંદભાઈ આની ફરિયાદ પોતાના દીકરા નીરજ પાસે કરતો તો નીરજ ઉલટો તેમના પર જ ભડકી જતો. તે ગુસ્સામાં બૂમો પાડતો, હવે તમે લોકો શું કામ કરો છો? દર વખતે તાજું ખાવાનું જોઈએ? જે મળી રહ્યું છે ચૂપચાપ ખાઈ લ્યો. મારી પાસે તમારે આ ફાલતુ વાતો માટે ટાઈમ નથી. આ સાંભળીને ગોવિંદભાઈ અને ગંગાબેનનું દિલ તૂટી જતું અને બંને પોતાના નાના રૂમમાં જતા રહેતા. દરવાજો બંધ કરતા અને એકબીજાનો હાથ પકડીને ધ્રુસકે ધ્રુસકે રડતા. તેઓ પોતાના જૂના દિવસોને યાદ કરતા. એ દિવસ જ્યારે તેમનો દીકરો તેમની દરેક વાત માનતો હતો, જ્યારે ઘરમાં પ્રેમ સન્માનનું વાતાવરણ હતું, જ્યારે દર સાંજે તેમના ચહેરા પર સ્મિત રહેતું હતું. પરંતુ હવે એ બધું એક સપનું બનીને રહી ગયું હતું. દોસ્તો, જ્યાં સુધી અભિષેક ગામમાં હતો ત્યાં સુધી ગોવિંદભાઈ અને ગંગાબેનના જીવનમાં થોડીક રોશની બાકી હતી. અભિષેક પોતાના દાદા દાદીને ખૂબ જ પ્રેમ કરતો હતો. તે તેમની દરેક નાની મોટી જરૂરિયાતોનું ધ્યાન રાખતો હતો. ક્યારેક બજારમાંથી તેમની દવાઓ લાવતો, ક્યારેક પોતાની પોકેટમનીમાંથી ફળ ખરીદતો અને ક્યારેક રાત્રે તેમની પાસે બેસીને તેમની જૂની વાર્તાઓ સાંભળતો. તે પોતાના મા બાપને પણ સમજાવતો, મમ્મી પપ્પા, દાદા દાદી હવે વૃદ્ધ થઈ ગયા છે, તેમનું ધ્યાન રાખો, તેમને સારું ખાવાનું આપો, તેમની તબિયતનું ધ્યાન રાખો. તેની વાતોથી થોડી ઘણી અસર પણ થતી હતી. પણ હવે અભિષેક વિદેશમાં હતો. તેમના દીકરા અને વહુનું વર્તન દિવસે ને દિવસે વધુ કઠોર અને નિર્દય થઈ રહ્યું હતું. તેઓ બંને ગોવિંદભાઈ અને ગંગાબેનને બોજ સમજતા હતા. તેમની નાની નાની જરૂરિયાતો પણ હવે તેમના માટે મુશ્કેલી બની ગઈ હતી. જો ગોવિંદભાઈને દવા જોઈતી તો વહુ રૂપા ટોણા મારતી અને કહેતી, દર વખતે દવા જોઈએ, ખબર નહીં કેટલો ખર્ચ કરાવશો. જો ગંગાબેન કંઈ કહેતા તો દીકરો નીરજ બેરુખી ભરી વાતો તેમને ચૂપ કરાવી દેતી. આ રીતે તેમનું દુઃખભર્યું જીવન વીતી રહ્યું હતું. પરંતુ એક દિવસ સવાર સવારમાં ગોવિંદભાઈની તબિયત અચાનક ખરાબ થઈ ગઈ. તેમનો શ્વાસ ઝડપી ચાલી રહ્યો હતો, છાતીમાં દુખાવો થઈ રહ્યો હતો અને શરીરમાં એટલી નબળાઈ હતી કે તેઓ પથારીમાંથી ઉઠી પણ નહોતા શકતા. ગંગાબેન ડરી ગયા. તેમણે ધ્રુજતા પગે નીરજ પાસે જઈને કહ્યું, બેટા, તારા પિતાજીની હાલત બહુ ખરાબ છે. તેમને જલ્દી હોસ્પિટલ લઈ જાઓ, નહીંતર કંઈક અણબનાવ બની જશે તો? પરંતુ નીરજ તેમની વાત હળવાશથી લીધી. તે ગુસ્સાથી ભડકી ઉઠ્યો અને બોલ્યો, મારે બીજું કોઈ કામ નથી શું? દિવસભર કામ કરું છું, થાકીને લોટપોટ થઈ જાઉં છું અને તમે લોકો દર વખતે નવી મુસીબત લઈને આવો છો.
હોસ્પિટલ લઈ જઈશ તો મારો આખો દિવસ બરબાદ થઈ જશે. જે કરવું હોય તે જાતે જ કરી લ્યો." આ કહીને તે પોતાના રૂમમાંથી નીકળી ગયો. ન તેણે પોતાના પિતાની ખબર પૂછી, ન તો તેણે એક પૈસાની મદદ કરી. ગોવિંદભાઈ પથારી પર પડ્યા કણસી રહ્યા હતા અને ગંગાબેન તેમની હાલત જોઈને રડી રહ્યા હતા. તેઓ બંને એકબીજાને જોતા રહ્યા. તેમની આંખોમાં લાચારી હતી, દર્દ હતું અને એક મૂક સવાલ હતો કે શું તેમનો દીકરો ખરેખર આટલો બદલાઈ ગયો છે? પરંતુ ગંગાબેન એ હાર માની નહીં. તેમણે પોતાના ધ્રુજતા હાથે ગોવિંદભાઈને ટેકો આપ્યો અને બોલ્યા, "ચાલો, હું તમને જાતે જ હોસ્પિટલ લઈ જઈશ. આપણો દીકરો ભલે આપણને છોડી દે, પણ હું તમને નહીં છોડું." બંને માંડ માંડ તૈયાર થયા. ગંગાબેન એ પોતાની જૂની સુતરાઉ સાડીના પાલવમાંથી થોડા પૈસા બાંધી રાખ્યા હતા, જે તેમણે વર્ષોથી ભેગા કર્યા હતા. એ જ પૈસાથી તેઓ એક ઓટો લઈને ગોવિંદભાઈને ગામની પાસેના સરકારી હોસ્પિટલે પહોંચ્યા. ત્યાં ડૉક્ટરે ગોવિંદભાઈને જોયા અને ગંભીર અવાજે કહ્યું, "તેમનું બીપી વધી ગયું છે અને સુગર પણ કંટ્રોલથી બહાર છે. તેમને તરત જ દવાઓ શરૂ કરવી પડશે અને પૂરો આરામ કરવો પડશે. જો ધ્યાન નહીં આપવામાં આવે તો હાલત વધુ બગડી શકે છે." ગંગાબેને ધ્રુજતા હાથે દવાઓ લીધી અને ગોવિંદભાઈને લઈને ઘર તરફ ચાલ્યા. પરંતુ તે દિવસે કિસ્મત પણ તેમની સાથે નહોતી. રસ્તામાં અચાનક જોરદાર વરસાદ શરૂ થઈ ગયો. આકાશમાંથી પાણી એવી રીતે વરસી રહ્યું હતું, જાણે કે તે પણ તેમના દુઃખને જોઈને રડી રહ્યું હોય. બંને એક ઓટોમાં બેઠા હતા, પરંતુ ગામની પાતળી અને કીચડવાળી ગલીઓમાં ઓટો જઈ શકે તેમ નહોતો. ઓટોવાળો ઊભો રહી ગયો અને બોલ્યો, "અહીંથી ઉતરી જાઓ, મારી ઓટો આગળ નહીં જાય. મારે બીજી સવારી લેવાની છે." ગંગાબેને હાથ જોડીને વિનંતી કરી, "બેટા, થોડીવાર રોકાઈ જાને. વરસાદ બહુ જોરદાર છે. હમણાં ઉતર્યા તો અમે ભીંજાઈ જઈશું અને મારા પતિની તબિયત ખૂબ ખરાબ થઈ જશે. બસ વરસાદ થોડો ઓછો થઈ જાય પછી અમે ચાલ્યા જઈશું." પરંતુ ઓટોવાળાનું દિલ ના પીગળ્યું. તે બોલ્યો, "મારે ઉતાવળ છે માજી, જો હું અહીં રોકાઈશ તો મારી રોજી છીનવાઈ જશે. તમે ઉતરી જાઓ." મજબૂર થઈને બંને તે જોરદાર વરસાદમાં ઓટોમાંથી ઉતર્યા. ગંગાબેન ગોવિંદભાઈનો હાથ પકડ્યો, પોતાની સાડીના પાલવ તેમના માથા ઉપર રાખ્યો, જેથી તેઓ ઓછામાં ઓછા ભીંજાય અને કીચડવાળા રસ્તા પર ધીમે ધીમે તરફ આગળ વધ્યા. ગોવિંદભાઈનું શરીર નબળું હતું, તેના પગ લથડી રહ્યા હતા, પરંતુ ગંગાબેન એ તેમનો દરેક પગલે સંભાળ્યા. વરસાદના ટીપાં તેમના ચહેરા પર પડી રહ્યા હતા અને તેમના આંસુ તે પાણીમાં ભળી ગયા હતા. ત્યારે જ નીરજ અને રૂપા ઘરની બહાર નીકળ્યા અને આ નજારો જોઈને લીધો. રૂપાએ ટોણો મારતા નીરજને કહ્યું, "જુઓ, આ લોકોએ તો આપણી આબરૂના ધૂળમાં મેળવી દીધી છે. આ ઉંમરે પણ શરમ નથી. ગામવાળા જોઈ લેશે તો શું કહેશે કે આપણા મા બાપ આ વરસાદમાં આમ ફરી રહ્યા છે?" આ સાંભળીને નીરજનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. જેવું જ ગોવિંદભાઈ અને ગંગાબેન ઘરે પહોંચ્યા, ભીના કપડામાં ઠંડીમાં ધ્રુજતા નીરજ તેમના પર બૂમો પાડવા લાગ્યો, "તમને લોકોને બુઢાપામાં આ બધું કરવાનું સૂઝી રહ્યું છે? આ ઉંમર છે બહાર ફરવાની? વરસાદમાં આમ ચાલવાની? થોડી તો શરમ કરો." ગંગાબેને રડતા રડતા જવાબ આપ્યો, "બેટા, તારા પિતાજીની તબિયત ખરાબ હતી. તે તો અમને હોસ્પિટલ લઈ જવાની ના પાડી. વરસાદમાં જો હું તેમને ના સંભાળતી તો તેઓ કીચડમાં પડી જાત. શું હું તેમને આમ છોડી દેત?" પરંતુ નીરજનું દિલ ના પીગળ્યું. તે તેમને ઘૂરતો અંદર જતો રહ્યો. ગોવિંદભાઈ અને ગંગાબેન પોતાના રૂમમાં ગયા, ભીના કપડાં બદલ્યા, એકબીજાને જોયા અને પછી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. તેઓ પોતાના પૌત્ર અભિષેકને યાદ કરવા લાગ્યા, જે તેમની દરેક તકલીફમાં તેમનો સહારો બનતો હતો. તેઓ વિચારતા, કાશ અમારો અભિષેક અહીં હોત, તે અમને ક્યારેય આ હાલતમાં ન છોડત. ધીમે ધીમે સાંજ ઢળી ગઈ. ઘરમાં સન્નાટો છવાઈ ગયો. રૂપાએ નીરજને કહ્યું, "આમ તો કામ નહીં ચાલે. તેમનું કંઈક કરવું જ પડશે. દર વખતે આ લોકો આપણને શર્મિંદા કરે છે. ગામવાળા ટોણા મારશે કે અમે અમારા મા બાપનું ધ્યાન નથી રાખતા." નીરજે એક ખતરનાક યોજના બનાવી. તેણે રૂપાને કહ્યું, "ચિંતા ન કર, કાલે હું તેમનું પાક્કું ઇંતજામ કરી દઈશ. પછી આપણને કોઈ મુશ્કેલી નહીં થાય." રૂપાએ તેની વાતમાં હામાં હા ભરાવી. બીજે દિવસે સવારે નીરજે ગોવિંદભાઈ અને ગંગાબેનને ખૂબ જ પ્રેમથી કહ્યું, "મા પિતાજી, તમારી તબિયત હંમેશા ખરાબ રહે છે. આજે હું તમને શહેરની મોટી હોસ્પિટલમાં લઈ જઈશ. ત્યાં તમારી સારી સારવાર થશે. કદાચ 2-3 દિવસ રોકાવું પણ પડે. તો તમારા થોડા કપડાં અને જરૂરી સામાન લઈ લો." આ સાંભળીને ગોવિંદભાઈ અને ગંગાબેનને થોડું આશ્ચર્ય થયું. તેમને લાગ્યું કે કદાચ તેમના દીકરાને હવે પોતાની ભૂલનો અહેસાસ થઈ ગયો છે. તેઓ ખુશી ખુશી તૈયાર થઈ ગયા. ગંગાબેને પોતાની જૂની સાડીઓ અને ગોવિંદભાઈ માટે બે જોડી કપડાં એક નાની થેલીમાં મૂક્યા. બંનેના ચહેરા પર થોડી આશાની ચમક હતી કે કદાચ હવે બધું ઠીક થઈ જશે. પછી નીરજ તેમને લઈને ગામમાંથી નીકળ્યો. તે તેમને સ્ટેશને લઈ ગયો અને દિલ્હી જતી ટ્રેનમાં તેમની સાથે બેસી ગયો.
રસ્તામાં તે ખૂબ જ પ્રેમથી વાતો કરી રહ્યો હતો, જેથી તેમને કોઈ શંકા ન થાય. દિલ્હી પહોંચ્યા પછી તે તેમને એક મોટી હોસ્પિટલની સામે લઈ ગયો. ત્યાં એક જૂનું વડનું ઝાડ હતું, જેની નીચે એક ઓટલો બનેલો હતો. નીરજે તેમને તે ઓટલા પર બેસાડ્યો અને બોલ્યો, "મા પિતાજી, તમે અહીં થોડો આરામ કરો. હું અંદર જઈને ડૉક્ટર સાથે વાત કરીને આવું છું. પછી આપણે તમારી સારવાર કરાવીશું." ગોવિંદભાઈ અને ગંગાબેને તેમની વાત માની લીધી. તેઓ તે ઓટલા ઉપર બેસી ગયા, પોતાની થેલીને પાસે રાખી અને પોતાના દીકરાની રાહ જોવા લાગ્યા. પરંતુ દોસ્તો, તે રાહ ક્યારેય પણ પૂરી ન થઈ. કલાકો વીતી ગયા, સૂરજ ઢળી ગયો, સાંજ થઈ ગઈ અને પછી અંધારું છવાઈ ગયું. પરંતુ નીરજ પાછો ન આવ્યો. ગોવિંદભાઈ અને ગંગાબેનને પહેલાં તો લાગ્યું કે કદાચ તેને મોડું થઈ રહ્યું હશે, પરંતુ જેમ જેમ રાત ગહેરી થતી ગઈ, તેમના દિલમાં એક ડર બેસવા લાગ્યો. આખરે ગંગાબેને ધ્રુજતા અવાજે ગોવિંદભાઈને કહ્યું, "લાગે છે આપણો દીકરો આપણે અહીં છોડીને ચાલ્યો ગયો." આ સાંભળીને ગોવિંદભાઈની આંખો ભરાઈ આવી. તેઓ બોલ્યા, "ગંગા, શું આપણે આપણા દીકરાને આ દિવસ માટે પાળ્યો હતો?" બંને તે ઓટલા પર બેસીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. તેમની પાસે ન તો પૈસા હતા, ન કોઈ સહારો. જે થોડા ઘણા પૈસા સુધાએ સાડીમાં બાંધ્યા હતા, તે રસ્તામાં ખર્ચ થઈ ગયા હતા. તેઓ તે મોટા શહેરમાં એકલા હતા, જ્યાં ન કોઈ તેમને ઓળખતું હતું, ન કોઈ મદદ કરનારું હતું. પરંતુ ગંગાબેને હાર ન માની. તેમણે ગોવિંદભાઈનો હાથ પકડ્યો અને બોલ્યા, "આપણે મળીશું નહીં. હું કંઈક કામ શોધીશ. આપણે આપણા માટે રસ્તો બનાવીશું." તેઓ પાસેની એક હોટલમાં ગયા. ત્યાં તેમણે હોટલના માલિકને હાથ જોડીને કહ્યું, "બેટા, મને કંઈક કામ આપ. હું વાસણ માંજી દઈશ, ઝાડુ પોતું કરી દઈશ. બદલામાં અમને ફક્ત ખાવાનું આપી દેજે. મારા પતિ બીમાર છે. અમારો આ દુનિયામાં કોઈ નથી." હોટલનો માલિક એક દયાળુ ઇન્સાન હતો. તેણે ગંગાબેનની વાત માની લીધી અને તેમને કામ આપી દીધું. હવે ગંગાબેન દિવસભર હોટલમાં કામ કરતા, વાસણો ધોતા, ફર્શ સાફ કરતા અને જે થોડું ઘણું ખાવાનું બચતું તે પોતાના અને ગોવિંદભાઈ માટે લઈ આવતા. ગોવિંદભાઈ દિવસભર હોટલના એક ખૂણામાં ખુરશી પર બેસી રહેતા. તેમની હાલત એવી હતી કે તેઓ વધારે ચાલી ફરી પણ નહોતા શકતા. રાત્રે જ્યારે હોટલ બંધ થતી તો ગંગાબેન માલિકને કહેતા, "બેટા, જો તમને વાંધો ન હોય તો અમે અહીં સૂઈ જઈએ. અમારી પાસે કોઈ ઠેકાણું નથી." માલિકે તેમને પરવાનગી આપી દીધી. હવે તેઓ બંને રાત્રે હોટલના ફ્લોર ઉપર એક પાતળી ચાદર બિછાવીને સૂતા. પરંતુ દર રાત્રે તેઓ પોતાના દીકરા અને વહુને કોસતા. તેઓ પોતાના પૌત્ર અભિષેકને યાદ કરતા અને વિચારતા, કાશ અમારો અભિષેક અહીં હોત, તે અમને ક્યારેય આ હાલતમાં ન જોતો.
તેમની આંખોમાંથી આંસુ વહેતા અને તેઓ ચૂપચાપ સૂઈ જતા. અને જ્યારે વિદેશમાં અભિષેકની ડૉક્ટરનો કોર્સ પૂરો થઈ ગયો, તેમણે પોતાના મા બાપને ફોન કર્યો અને કહ્યું, મમ્મી પપ્પા, મારો કોર્સ ખતમ થઈ ગયો છે. હું જલ્દી જ ઇન્ડિયા આવી રહ્યો છું. મારે દિલ્હીની એક મોટી હોસ્પિટલમાં ઇન્ટરવ્યૂ આપવાનો છે, પરંતુ પહેલાં દાદા દાદી સાથે વાત કરાવો. મારે તેમની સાથે વાત કર્યાને ઘણા દિવસો થઈ ગયા છે. નીરજે જૂઠું બોલ્યો, બેટા, તેઓ લોકો તીર્થયાત્રા પર ગયા છે. જ્યાં તેઓ છે ત્યાં ફોનનું નેટવર્ક નથી. તું દિલ્હી આવી જા, પછી આપણે વાત કરીશું. અભિષેકને થોડું વિચિત્ર લાગ્યું, પરંતુ તેણે વધારે સવાલ ન કર્યો. તેણે પોતાનો સામાન પેક કર્યો અને ઇન્ડિયા માટે રવાના થઈ ગયો. તે દિલ્હી એરપોર્ટ પર ઉતર્યો અને એક કેબ લીધી અને તે હોસ્પિટલ પહોંચ્યો જ્યાં તેનું ઇન્ટરવ્યૂ હતું. ઇન્ટરવ્યૂ સારું રહ્યું. બહાર નીકળતી વખતે તેને જોરદાર ભૂખ લાગી. પાસે જ તે હોટલ હતી જ્યાં ગંગાબેન કામ કરતા હતા. અભિષેકે વિચાર્યું, ચાલો અહીં જમી લઉં. હોટલમાં પ્રવેશતા જ તેની નજર એક વૃદ્ધ મહિલા પર પડી, જે ફ્લોર પર પોતું મારી રહી હતી. મહિલાનો ચહેરો તેને ઓળખાયેલો લાગ્યો. તેને મગજ પર જોર આપ્યું અને અચાનક તેના દિલના ધબકારા તેજ થઈ ગયા. તે મહિલા તેની દાદી ગંગાબેન જેવી દેખાઈ રહી હતી. પહેલાં તો તેને વિચાર્યું, નહીં, આ મારો વહેમ હશે. દાદી તો તીર્થયાત્રા પર ગયા છે, તેઓ અહીં શું કરશે? પરંતુ પછી તેણે હિંમત કરી અને પાસે ગયો. જેવો જ તે નજીક પહોંચ્યો, તેને ખાતરી થઈ ગઈ. તેને જોરથી બૂમ પાડી, દાદી! ગંગાબેને તે અવાજ સાંભળ્યો, પોતાનું માથું ઊંચક્યું અને સામે તેનો પૌત્ર અભિષેકને જોયો. તેમની આંખો છલકાઈ ગઈ. તેઓ પોતાને પોતું છોડીને ઉઠ્યા અને અભિષેકને ભેટી પડ્યા. બંને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. ગોવિંદભાઈ પણ પાસે જ ખુરશી પર બેઠા હતા. અભિષેકે તેમને જોયા અને દોડીને તેમના પગને સ્પર્શ કર્યો. દાદાજી, તમે અહીં કેવી રીતે? તેને ધ્રુજતા અવાજે પૂછ્યું. ગંગાબેન અને ગોવિંદભાઈએ તેને બધી વાત કહી. કેવી રીતે નીરજે તેમને સારવારના બહાને દિલ્હી લાવ્યો અને છોડી ગયો. કેવી રીતે તેઓ બેસહારા થઈ ગયા અને કેવી રીતે હવે તેઓ આ હોટલમાં કામ કરીને ગુજરાન ચલાવી રહ્યા હતા. અભિષેકનું લોહી ઉકળી ગયું. તેની આંખોમાં ગુસ્સાથી લાલ થઈ ગઈ. તેને પોતાના દાદા દાદીને ભેટીને કહ્યું, તમે ચિંતા ન કરો, હવે હું છું તમારી સાથે. હું તમને આ હાલતમાં નહીં છોડું. તેણે તરત જ દિલ્હીમાં એક નાના ભાડાનું ઘર લીધું, પોતાના દાદા દાદીને ત્યાં શિફ્ટ કર્યા અને તેમની સંભાળ માટે બે નોકર રાખ્યા. એક ખાવાનું બનાવવા માટે, બીજો તેમની સેવા માટે. પછી તેણે તેમને કહ્યું, દાદાજી, દાદી, તમે અહીં આરામ કરો, હું હમણાં આવું છું. મારું થોડું જરૂરી કામ પતાવવાનું છે. ગોવિંદભાઈ અને ગંગાબેનને થોડી રાહત થઈ. તેમને લાગ્યું કે હવે તેમનો લાડકો પૌત્ર તેમની સાથે છે તો બધું ઠીક થઈ જશે. પછી અભિષેક ગામ પાછો ફર્યો. નીરજ અને રૂપાએ તેને જોયો તો ખુશીથી ઝૂમી ઉઠ્યા. અરે, આપણો દીકરો આવી ગયો. રૂપાએ સારા સારા પકવાન બનાવ્યા. રાત્રે આખું કુટુંબ એકસાથે જમવા બેઠું. જમતી વખતે અભિષેકે કહ્યું કે મમ્મી પપ્પા, મને વિદેશમાં એક સારી નોકરી મળી ગઈ છે. ત્યાં મને સારા પૈસા મળશે, પરંતુ હું તમને અહીં એકલા છોડી શકું તેમ નથી. તમે મારી સાથે ચાલો. નીરજ અને રૂપા ખુશ થઈ ગયા. પછી અભિષેકે કહ્યું, મમ્મી પપ્પા, તમારો સામાન પેક કરી લ્યો. આપણે કાલે દિલ્હીથી વિદેશ માટે નીકળશું. બંનેએ જલ્દી જલ્દી સામાન પેક કર્યો. જે થોડા ઘણા પૈસા તેમની પાસે હતા તે એક બેગમાં મૂક્યા. રસ્તામાં નીરજે તે બેગ અભિષેકને આપી દીધી અને બોલ્યો, બેટા, આ તું સંભાળ, અમારાથી ક્યાંક પડી ગયા તો મુશ્કેલ થઈ જશે. અભિષેક તેમને દિલ્હી એરપોર્ટ પર લઈ ગયો. ત્યાં પહોંચીને તેને કહ્યું, મમ્મી પપ્પા, તમે અહીં થોડી રાહ જુઓ, હું ટિકિટ કન્ફર્મ કરાવીને આવું છું. તે અંદર ગયો, પરંતુ બીજા ગેટથી નીકળીને તે પોતાના દાદા દાદી પાસે ચાલ્યો ગયો. નીરજ અને રૂપા તેની રાહ જોતા રહ્યા. કલાકો વીતી ગયા, પરંતુ અભિષેક ન આવ્યો. તેનો ફોન પણ સ્વિચ ઓફ કરી દીધો હતો. આખરે તેમને સમજાયું કે અભિષેક તેમને છોડીને ચાલ્યો ગયો છે. તેમની પાસે ન પૈસા હતા, ન કોઈ સહારો. તેઓ તે મોટા એરપોર્ટ ઉપર બેસહારા બનીને બેસીને રડવા લાગ્યા. અહીંયા અભિષેક પોતાના દાદા દાદીને લઈને કલાકો પછી ફરીથી એરપોર્ટ ઉપર પહોંચ્યો. નીરજ અને રૂપા હજી પણ ત્યાં જ હતા. તે તેમની પાસે ગયો અને બોલ્યો, મમ્મી પપ્પા, જે તમે દાદાજી અને દાદી સાથે કર્યું તે જ મેં તમારી સાથે પણ કર્યું છે. હવે તમને તેમનું દર્દ સમજાયું. નીરજ અને રૂપા શરમથી ઝૂકી ગયા. નીરજ રડતા રડતા પોતાના મા બાપ ગોવિંદભાઈ અને ગંગાબેનના પગમાં પડી ગયા અને બોલ્યા, મા પિતાજી, મને માફ કરી દો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. ગોવિંદભાઈ અને ગંગાબેને તેને માફ કરી દીધો, કારણ કે લાખો દુઃખ સહન કર્યા પછી પણ મા અને બાપ પોતાના ઓલાદની ખુશી ખાતર પોતાના દરેક દુઃખ ભૂલી જાય છે. આખરે આખું કુટુંબ ફરીથી એકવાર સાથે રહેવા લાગ્યું. દોસ્તો, અભિષેકે પોતાના મા બાપને સબક શીખવ્યો અને પોતાના દાદા દાદીને સન્માન અપાવ્યું, જેના તેઓ હકદાર હતા. આ વાર્તા આપણે શીખવે છે કે પોતાનાનું સન્માન કરો, નહીંતર એક દિવસ તમારે પણ તમારા કર્મોનું ફળ ભોગવવું પડી શકે છે. પરંતુ તમે જણાવો, શું અભિષેકે સાચું કર્યું? નીરજ અને રૂપાને શું સજા મળવી જોઈતી હતી? અને ગોવિંદભાઈ અને ગંગાબેનનું દર્દ આજના સમાજની હકીકત છે કે નહીં? તમારો અભિપ્રાય જરૂર જણાવજો કોમેન્ટમાં. અને જો આ વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો જોવા બદલ તમારો આભાર. ધન્યવાદ. જય શ્રી રામ.